નમસ્તે દર્શક મિત્રો, SNP news આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જાની મકવાણા. વિધાન કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભારતનો વિજય થતા પાંચબત્તી ખાતે વિજય ઉત્સવ મનાવવા લોકો એકત્ર થયા. પોલીસ કાફલો ખડકી દેવાતા વિજય ઉત્સવ ફીકો પડ્યો. સાતમા નોરતે ભરૂચ ખાતે શ્રી સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સમાજ એક સાથે ઓપરેશન સિંદૂર ઉપર ગરબે ઘૂમી અનોખી સલામી આપી. ભરૂચ કસક ઢાળ ઉપર જ વરસાદમાં રોડ ધોવાતા કપચીનો જથ્થો ઢગલો થયો. બે ટ્રેક્ટર ભરતા જ કોન્ટ્રાક્ટરની ગોબાચાળી સામે આવી. હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પત્રકારોએ મા જગદંબાની કરી આરતી. આમોદના રોઝા ટંકારિયા ગામે મોબાઈલ બાબતે ધીંગાણું થતા 8થી વધુ લોકો ઈજાગ્રસ્ત, વિડીયો વાયરલ. ભરૂચ જિલ્લામાં 24 કલાકથી વરસાદ યથાવત રહેતા ગરબા ગ્રાઉન્ડ ઉપર કાદવ કીચડના સામ્રાજ્ય, અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar Shopping Centre, Station Road, Bharuch. Hostel ground ખાતે પત્રકારોએ માં જગદંબાની આરતી કરી ધન્યતા અનુભવી હતી.
મા જગદંબાની આરાધનાનો પર્વ આસો નવરાત્રિ ચાલી રહ્યું છે અને સાતમા નોરતે પણ મેહુલિયાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી, જેના કારણે ગરબા ગ્રાઉન્ડો ઉપર વરસાદી પાણી ભરાયા હતા. પરંતુ મા જગદંબાની આરાધનાનો પર્વ ચાલી રહ્યો હોય એટલે મા જગદંબાની આરતી પણ કરવામાં આવી હતી. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પત્રકારો હસ્તે મા જગદંબાની આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પત્રકારો પણ મા જગદંબાની આરતી કરી ધન્યતા અનુભવી હતી. સાથે ભરૂચ જિલ્લા એસસી એસટી સેલના ડીવાયએસપી સહિત પીઆઈ, પીએસઆઈ તથા પોલીસ કર્મીઓ પણ મા જગદંબાની આરતીમાં જોડાયા હતા.
સાતમા નોરતે ભરૂચ ખાતે શ્રી સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સેવા સમાજે એક સાથે ઓપરેશન સિંદૂર પર ગરબો ઘૂમી અનોખી સલામી આપી હતી.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ પણ નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ગુજરાતના તમામ ખેલૈયાઓ, ગરબા આયોજકો અને સંચાલકોને શક્તિની આરાધનાના પર્વને સેનાને સલામ કરવા રવિવારે 28 સપ્ટેમ્બર 2025ના રોજ સાતમના નોરતે રાત્રે બરાબર 11 કલાકે સમગ્ર ગુજરાતમાં એક સાથે ભારતીય સેનાના શૌર્યને સમર્પિત ઓપરેશન સિંદૂર ગરબો વગાડીને દેશના વીર જવાનોને અનોખી સલામી આપવા માટે અનુરોધ કર્યો હતો. જેના માર્ગદર્શન હેઠળ આહવાનને સ્વીકારીને સમગ્ર ગુજરાત રાજ્ય સહિત ભરૂચ ઝાડેશ્વર સ્થિત રાધેશ્વર પાર્ટી પ્લોટમાં શ્રી સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સેવા સમાજે આ ઐતિહાસિક અવસરમાં જોડાઈને સાતમા નોરતે રાત્રે એક જ તાલે એક જ સૂરમાં આપણી સેનાના સન્માનમાં ઓપરેશન સિંદૂર ઉપર બનેલા ગરબે ઘૂમ્યા હતા. દરેક સ્ટેપમાં, દરેક તાલીમમાં આપણા સૈનિકો માટે સન્માન અને કૃતજ્ઞતાઓનો ભાવ જોવા મળ્યો હતો. શ્રી સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સેવા સમાજે મળીને આ પર્વને સેનાને સલામ કરવાનો અવસર બનાવ્યો હતો.
ભરૂચ જિલ્લામાં 24 કલાકથી વરસાદ યથાવત રહેતા ગરબા ગ્રાઉન્ડ ઉપર કાદવ કીચડ સાથે પાણી ભરાયા હતા.
ભરૂચના પાંચબત્તી સેવાશ્રમ રોડ ઉપર હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે સેફ એન્ડ સિક્યોર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને વિનામૂલ્યે ગરબાનું આયોજન હોવાના કારણે મોટા પ્રમાણમાં ગરબા રસિકો મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. પરંતુ છેલ્લા 24 કલાકથી આકાશમાંથી વરસી રહેલા અમૃત જળ એટલે કે વરસાદના કારણે ગરબાના આયોજકો સાથે ખેલૈયાઓ પણ ચિંતામાં મુકાઈ ગયા હોય તેમ વરસાદના કારણે અનેક ગરબા ગ્રાઉન્ડ ઉપર કાદવ કીચડના સામ્રાજ્યના પગલે ઘણી જગ્યાએ ગરબા રદ કરાયા હતા. તો સેવાશ્રમ રોડ ઉપર પણ 3.5 કરોડના આંધણ બાદ પણ વરસાદી પાણી ભરાવાની સમસ્યા રહી હતી, જેના પગલે હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે મા જગદંબાની આરાધના કરવામાં આવી હતી અને આરતી સાથે ઓપરેશન સિંદૂરની થીમ ઉપર લોકો પણ જાગૃત કરાયા હતા.
ભરૂચ શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ગરબા આયોજકો પણ ચિંતામાં મુકાઈ ગયા છે, કારણ કે ગરબા ગ્રાઉન્ડમાં પણ પાણીનો ભરાવો સર્જાયો છે. ભરૂચના સેવાશ્રમ રોડ ઉપરની વાત કરવામાં આવે, તમે જે ભરૂચના સેવાશ્રમ રોડ ઉપર જોઈ રહ્યા છો, દ્રશ્ય જોઈ રહ્યા છો, વરસાદી પાણી ભરાઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક ભરૂચમાં હોસ્ટેલ ગ્રાઉન્ડમાં પણ સેફ એન્ડ સિક્યોરના વિશેષ ગરબાનું આયોજન થતું હોય છે. ગઈકાલ સુધી આ ગરબા ગ્રાઉન્ડ લોકોથી ભરચક હતું, મુખ્ય માર્ગ લોકોથી ભરચક હતો, પરંતુ આજે આસો નવરાત્રીમાં ક્યાંક ને ક્યાંક મેઘરાજા વિઘ્ન બની રહ્યા હોય તેવા અહેવાલો વચ્ચે તમે ભરૂચમાં જે પ્રકારે જોઈ રહ્યા છો, સંપૂર્ણ રોડ ઉપર જે વાહનો હતા, જે વાહનો પસાર થતા એ જળમાર્ગમાં ફેરવાઈ ગયો છે. સેવાશ્રમ રોડ ઉપર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ગરબા આયોજકોથી માંડી ખેલૈયાઓની ચિંતામાં વધારો થયો છે. આજે આસો નવરાત્રીનો છઠ્ઠો દિવસ છે અને આજે પણ માની જગદંબાની આરાધના કરવા માટે સૌ કોઈ ગરબે ઘૂમવાના છે, પરંતુ ભરૂચના અનેક વિસ્તારોના જે ગરબા ગ્રાઉન્ડો છે તેમાં પાણી ભરાઈ જવાના કારણે ફરી એકવાર ગરબા આયોજકોથી માંડી ખેલૈયાઓ પણ ચિંતામાં મુકાઈ ગયા છે.
તો ભરૂચની પટેલ સોસાયટી ખાતે પણ ગરબાનું આયોજન કરાયું હતું, પરંતુ સંધ્યાકાળ બાદ મેહુલિયાએ વિરામ લેતા પૂર્વ ધારાસભ્ય સહિત ગરબાના આયોજકોએ પણ ગરબા ગ્રાઉન્ડ ઉપર ખેલૈયાઓને ગરબે ઘૂમી શકે તે માટે ગરબા ગ્રાઉન્ડ ઉપર ભરાયેલા પાણી અને કાદવ કીચડના સામ્રાજ્યને દૂર કરવાના પ્રયાસ કરી મા જગદંબાની આરાધના સાથે ગરબાનું આયોજન યથાવત રખાયું હતું. ભરૂચ જિલ્લામાં છેલ્લા 24 કલાકથી વરસી રહેલા વરસાદના કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા યથાવત રહી છે. ભરૂચના સેવાશ્રમ રોડ, કશક, ગાંધી બજાર સહિતના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો જોવા મળી ગયા હતા.
શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મા જગદંબાની આરાધનાનો પર્વ આસો નવરાત્રી ચાલી રહ્યો છે. ગરબા ગ્રાઉન્ડો ઉપર મોટા પ્રમાણમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખેલૈયાઓ સાથે આયોજકો પર ચિંતામાં મુકાઈ ગયા છે. ભરૂચ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક વેપારીઓએ આજે પોતાની રોજગારી ગુમાવી પડી છે. ભરૂચનું આ રવિવારી બજાર માનવામાં આવે છે, ભરૂચનું આ ગાંધી બજાર માનવામાં આવે છે. ભરૂચના ગાંધી બજાર ફાટા તળાવથી મોટા પ્રમાણમાં પાણીનો જનસેલાબ આવતો હોય છે વરસાદના કારણે. આ સંપૂર્ણ પાણીનો જે પ્રવાહ છે તે સંપૂર્ણ નર્મદા નદીમાં જતો હોય છે. પ્રથમ દ્રષ્ટિએ તમે જોઈ રહ્યા છો, તમામ વેપારીઓની દુકાન મોટા પ્રમાણમાં બંધ છે, એટલે કે વરસાદ વરસતો હોય ત્યારે આ વિસ્તાર જળમાર્ગમાં ફેરવાઈ જતો હોય છે અને એટલા માટે જ એવું કહેવાય છે કે ગાંધી બજારમાં
ચોમાસાની સિઝનમાં ન જઈ શકાય. છતાંય આ વિસ્તારમાં નગરપાલિકાએ લગભગ કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો હતો. કરોડો રૂપિયાના ખર્ચે અહીંયા ગટરની જે બ્લોક ગટર આવે છે તે બનાવી છે, સાથે આરસીસી રસ્તા બનાવે છે, પરંતુ તે સદંતર ફેલ છે, કારણ કે 3.5 કરોડના આંધણ કરવા છતાં પણ દર ચોમાસાની સિઝનનું પુનરાવર્તન યથાવત રહ્યું છે. અને પ્રથમ દ્રષ્ટિએ તમે જોઈ રહ્યા છો કે સંપૂર્ણ જન સેલાબ જાહેર માર્ગો ઉપરથી નર્મદા નદી તરફ જઈ રહ્યો છે, જેના કારણે જે વાહનોનો માર્ગ હતો તે આજે જળમાર્ગમાં ફેરવાઈ ગયો છે અને જળમાર્ગમાં ફેરવાઈ જવાના કારણે અહીંયા આ વિસ્તારના જે વેપારીઓ છે તેમની પરિસ્થિતિ ગંભીર બની ગઈ છે, તેમની રોજગારી છીનવાઈ ગઈ હોય તેવું માનવામાં આવે છે. રવિવારી બજાર સૌથી મહત્વની બજાર ગણાય છે. આખા ભરૂચ જિલ્લાના જે પણ ગ્રામ્ય વિસ્તારના લોકો હોય છે તે આ બજારમાં આવતા હોય છે. આજે રવિવારી બજાર નથી ભરાઈ, કારણ કે સવારથી જ મેહુલિયાનું ધમાકેદાર બેટિંગ છે અને એટલા માટે જ આજે રવિવારી બજાર ભરાઈ નથી. પરંતુ આજે સવારથી જ વરસેલા વરસાદના કારણે ભરૂચના અનેક વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે.
આમોદ પંથકમાં વરસાદે ધબધબાટી બોલાવતા પાણી ભરાયા હતા.
આમોદ પંથકમાં પણ ફરી એકવાર વરસાદે ધમધમાટી બોલાવી હતી. ભારે પવન સાથે આમોદ શહેર અને તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાયા હતા. વહેલી સવારથી જ વરસાદી ઝાપટાથી આમોદ શહેર અને અનેક ગામડાઓમાં જળમાર્ગ બન્યા હતા. આમોદના મુખ્ય બજારના જાણે નહેર વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. વરસાદ વરસતા ખેડૂતોને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે ખેડૂતોના તૈયાર થયેલા પાક કપાસ અને તુવેર જેવા પાકના છોડ ઉપર લાગેલા તમામ પાકો નિષ્ફળ ગયા હોવાના પણ આક્ષેપો થયા છે.
આમોદ ભીમપુરા રોડ ઉપર ઇકો કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો.
આમોદ ભીમપુરા રોડ ઉપર ઇકો કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાઈ ગયો હતો. અકસ્માતમાં બાઇક સવારને ગંભીર ઈજાઓ થતા 108 મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ થતાં આમોદ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડી અજાણ્યા વાહન ચાલકો સામે ફરિયાદ દાખલ કરવાની કવાયત કરી છે.
ભરૂચ કસક ઢાળ ઉપર વરસાદમાં રોડ ધોવાતા કપચીનો જથ્થો ઢગલો થતા બે ટ્રેક્ટર ભરાતા કોન્ટ્રાક્ટરની ગોબાચારી સામે આવી હતી.
ભરૂચ નગરપાલિકા દ્વારા ડામર કપચીના રોડ બનાવવામાં આવે છે, પરંતુ ખરેખર કપચી સાથે ડામરનો ઉપયોગ થાય છે ખરો તેવા સવાલો વચ્ચે હાલમાં જ વરસી રહેલા વરસાદમાં સ્ટેશનથી ઢાળ ઉતરીને કસક ગરનાળા તરફ જવાના માર્ગ ઉપર સામાન્ય એટલે કે વરસેલા વરસાદમાં રોડ ધોવાઈને કપચીનો જથ્થો એક બાજુ થયો હોવાના દ્રશ્યો વચ્ચે કપચીમાંથી પસાર થતા વાહન ચાલકો સ્લીપ થઈ જવાના કારણે રોડ ઉપર પટકાતા હોવાના અનેક બનાવો બાદ સ્થાનિક નરસિંહપુરા વિસ્તારના લોકોએ દોડી આવી રોડ ઉપર પટકાતા લોકોને ઉઠાવીને આ માર્ગને એક તરફનો બંધ કરવાની ફરજ પડી હતી. ભરૂચ નગરપાલિકાના કોન્ટ્રાક્ટરોએ બનાવેલા રોડનો વિકાસ ધોવાઈ જતા કપચીના જથ્થા બે ટ્રેક્ટર ભરાય તેટલો ઉઠાવવાની ફરજ પડી હોય તેના પરથી ફલિત થાય છે કે ડામર કપચીના રોડમાં ડામર વપરાતો નથી, માત્ર ઓઇલવાળી કપચી નાખવામાં આવતી હોવાના કારણે વરસાદમાં રોડ ધોવાઈ જવાની ગંભીર ઘટનાઓ બનતી હોય છે. તેવા અનેક કિસ્સાઓ સામે આવતા આખરે નગરપાલિકાના આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવાની માંગ પણ ઉઠી રહી છે.
આમોદના રોજા ટંકારિયા ગામે મોબાઈલ બાબતે ધીંગાણું થતા ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા હતા.
આમોદ તાલુકાના રોઝા ટંકારિયા ગામે બે કોમ વચ્ચે ટોળા વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટનાનો વીડિયો પણ સતત સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. શેરડી ફળિયા વિસ્તારમાં મારામારી થઈ હોવાનું માનવામાં આવે છે. મોબાઈલ ખોવાઈ જવાની બબાલે જોત જોતામાં ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. કેટલાય લોકોના માથા પણ ફૂટ્યા હોવાના અહેવાલો સામે આવ્યા છે, તો ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવાની ફરજ પડી હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં જ આમોદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. બંને ટોળા હાલ આમોદ રેફરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ હોવાનું માનવામાં આવે છે. કુલ 8 લોકોને ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પોલીસે વાયરલ વિડીયોના આધારે ફરિયાદ દાખલ કરવાની પણ કવાયતો કરી છે.
ભારતનો વિજય થતા પાંચબત્તી ખાતે વિજય ઉત્સવ મનાવવા લોકો એકત્ર થયા, પણ પોલીસ કાફલો ખડકી દેવાતા વિજય ઉત્સવ ફીકો પડ્યો હતો.
ભારતે 147 રનનો લક્ષ્યાંક મેળવીને 20મી ઓવરે ચોથા બોલ પર જ ચેઝ કરી લીધો હતો. તિલક વર્માએ પણ 53 બોલમાં અણનમ 69 રનની મેચે વિનિંગ ઇનિંગ રમી હતા, જ્યારે અંતિમ ક્ષણે પણ રિંકુ સિંહે ચોગ્ગા ફટકારીને પણ ભારતને વિજય અપાવ્યો હતો. આ ઐતિહાસિક જીત બાદ સમગ્ર દેશમાં વિજય ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. લોકો હાથમાં તિરંગા લઈને રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. સાથે જ વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભરૂચ શહેર જિલ્લામાં અનેક સ્થળોએ લોકોએ ફટાકડા અને આતશબાજી સાથે ઉજવણી કરી હતી. ભરૂચ શહેરના પાંચબત્તી વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો ઉમટીને વિજય ઉત્સવ મનાવ્યા બાદ આ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. જોકે પાંચબત્તી વિસ્તારમાં સર્કલનું રિનોવેશન કામ ચાલી રહ્યું છે અને વિજય ઉત્સવમાં લોકો નુકસાન કરતા હોવાના કારણે વિજય ઉત્સવ મનાવવા આવતા લોકો પહેલા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો અને વિજય ઉત્સવ લોકોએ સર્કલ ઉપર ન મનાવતા આખરે વિલા મોડે પરત ફરવાની નોબત આવી ગઈ હતી.
વરસાદનો લાભ લઈ ઉદ્યોગોમાંથી પ્રદૂષિત પાણી છોડાતું હોવાના મુદ્દે પાણીના સેમ્પલ લેવાયા હતા.
28 સપ્ટેમ્બર આમ તો વિશ્વ નદી દિવસ માનવામાં આવે છે. ભરૂચ જિલ્લાના ઉદ્યોગોમાંથી વરસાદી પાણી સાથે પ્રદૂષણ ઓકતા બે જવાબદાર ઉદ્યોગપતિઓ સામે પર્યાવરણ બચાવ સંસ્થા આગળ આવતી હોય છે. ઉદ્યોગોમાંથી વરસાદનો લાભ લઈને પણ પ્રદૂષિત પાણી ગટર મારફતે છોડતા હોવાના આક્ષેપ થયા છે. સવારથી જ વરસાદ વરસતા ઉદ્યોગો દ્વારા વરસાદી પાણીનો લાભ લઈ પ્રદૂષણ છોડાયું હોવાના આક્ષેપ કરતા જીપીસીબી દોડતું થયું હતું. પ્રકૃતિ સુરક્ષા મંડળના લોકો મેદાનમાં ઉતરતા જીપીસીબીએ વિવિધ ગટરમાંથી પાણીના સેમ્પલ લઈ તપાસ હાથ ધરી છે.
આજ રોજ પણ આ વિશ્વ દિવસ છે. કુદરતે પણ મહેર મારી છે અને રાત્રે વરસાદ આપી વિશ્વ નદી દિવસની ઉજવણી કરવામાં સાર્થક ભાગ ભજવ્યો છે. પરંતુ આ અવસરનો લાભ લઈ અંકલેશ્વરના કેટલાક ઉદ્યોગકારો દ્વારા હંમેશ મુજબ પ્રદૂષિત પાણી વરસાદી ખાડીઓમાં છોડવામાં આવ્યું છે, જે આ સાથે સામેલ ફોટા, વિડીયો, લોકેશન સહિત અમે આપને પણ મોકલ્યા છે અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓને પણ મોકલી આપવામાં આવ્યા છે. એમના દ્વારા હાલ કાર્યવાહી થઈ રહી છે, પરંતુ છેલ્લા આખા ચોમાસા દરમિયાન આની આ જ પરિસ્થિતિ એ રહી છે. એ પછી મુખ્યમંત્રી આવવાનો પ્રોગ્રામ હોય કે વિશ્વ પર્યાવરણ દિવસ હોય કે વિશ્વ નદી એ દિવસ હોય, અંકલેશ્વરના ઔદ્યોગિકકારોને કોઈ પણ આમાં આ પ્રશ્ન નડતો નથી. પ્રદૂષણ વહેરાવવાનું જે કાર્યક્રમ છે એ ચાલુ જ રહે છે અને હવે કદાચ આ વિકાસની સાથે આ પ્રદૂષણને એક અભિન્ન અંગ ગણીને ગણી લીધું હોય એવું માનવામાં આવી રહ્યું છે.
ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખની અધ્યક્ષતામાં સામાન્ય સભા મળી હતી.
ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, ઉપપ્રમુખ આરતી પટેલ, કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ કહ્યું હતું કે 545 ગ્રામ પંચાયત પૈકી સીડીપીઓ 5 યોજના હેઠળ 149 ગ્રામ પંચાયત અને 17 ગ્રામ પંચાયતમાં યોજના હેઠળ મંજૂર થયેલ છે. સીડીપી 5 યોજના હેઠળ 16.50 કરોડના 67 ગ્રામ પંચાયતના ટેન્ડરોને આજની સામાન્ય સભા સર્વાનુમતે મંજૂરી આપવામાં આવે છે. જ્યારે જિલ્લા પંચાયત હેઠળના અંદાજિત રકમ 212.77 કરોડના કુલ 185 રોડનું ટેન્ડર થયેલ છે, જે પૈકી 173 રોડ માટે સરકારશ્રીમાંથી ટેન્ડર મંજૂર કરવામાં આવેલ છે. તે પૈકી 95 રોડના કામના વર્ક ઓર્ડર ઇસ્યુ કરવામાં આવેલા છે અને 78 કામો ડિપોઝિટ લેવલ પર છે. વધુમાં ઉક્ત કામો પૈકી આજની સામાન્ય સભામાં સુવિધા પંથ યોજના હેઠળના 22 કામો તથા બજેટ લંપ યોજના હેઠળ 7 રિફર્નિશિંગ કામના રોડના કામોને પણ બહાલી આપવામાં આવી છે. ભરૂચ જિલ્લા પંચાયત હસ્તકથી 16 આંગણવાડીઓ, 6 દૂધ ડેરી બિલ્ડિંગ તથા 8 શાળાના ઓરડા, 5 ડ્રેનેજ લાઇનના કામો ટેન્ડર પ્રક્રિયા કરી મંજૂર કરવામાં આવેલા હોવાનું કહ્યું હતું.
ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી. એ સામાન્ય સભામાં આજ સુધીની જે ભરૂચ જિલ્લામાં સામાન્ય સભા થઈ હશે એના કરતાં પણ ઐતિહાસિક કામોને મંજૂરી આપવામાં આવી છે. સૌથી વધારે કામોને મંજૂરી આપવામાં આવી છે. આજે ભરૂચ જિલ્લાની 545 ગ્રામ પંચાયત પૈકી સીડીપી 5 યોજના હેઠળ 149 ગ્રામ પંચાયત અને 17 ગ્રામ પંચાયત આરજીએસએ યોજના હેઠળ મંજૂર થયેલ છે. સીડીપી 5 યોજના હેઠળ 16.50 કરોડના 67 ગ્રામ પંચાયતના ટેન્ડરને આજની સામાન્ય સભા સર્વાનુમતે મંજૂર કરવામાં આવે છે અને એને બહાલી આપવામાં આવે છે. સાથે સાથે બાકી જે રહેલી ગ્રામ પંચાયતો છે એને પણ ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયામાં છે, બધી ટૂંક જ સમયમાં એને વર્ક ઓર્ડર આપવામાં આવશે. સાથે સાથે ઐતિહાસિક કહી શકાય એવો નિર્ણય ને આ માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબના સહયોગથી આજે અંદાજિત 212 કરોડ પોઈન્ટ 87 કરોડના કુલ 185 રોડનું સામાન્ય સભાએ ટેન્ડર પાસ કરેલું છે અને તે પૈકી 173 રોડ માટે સરકારશ્રીની ગ્રાન્ટમાં ટેન્ડર મંજૂર થઈ આવેલ છે અને એ પૈકી 95 રોડ કામના આજે વર્ક ઓર્ડર ઇસ્યુ કરવામાં આવેલા છે.
અંકલેશ્વર રૂરલ પોલીસે દેશી દારૂ સાથે કાર ચાલકની ધરપકડ કરી છે.
અંકલેશ્વર રૂરલ પોલીસની ટીમે રાત્રિના સમયે નિયમિત પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે સફેદ કલરની સ્વિફ્ટ કારમાં દેશી દારૂ ભરીને નેશનલ હાઈવે નંબર 48 મારફતે અંકલેશ્વરથી સુરત તરફ જવાનો છે. બાતમીના આધારે પોલીસે હાઈવે ઉપર વોચ ગોઠવી કડક ચેકિંગ શરૂ કર્યું હતું, જેમાં થોડી જ વારમાં સંદિગ્ધ સ્વિફ્ટ કાર નંબર GJ 5 J 2358 આવતા તેને રોકી તપાસ કરવામાં આવતા ગાડીમાંથી દેશી દારૂના 288 બમ્પર મળી આવ્યા હતા. અંદાજે કુલ 648 લીટર દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેની બજાર કિંમત 1,29,600 ગણવામાં આવે છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે તપાસ કરતા આરોપી અમૃત દલસુખ વસાવા ગાડી હંકારીને સુરત ખાતેના કૌશિક લાલુ પટેલ સુધી આ દારૂ પહોંચાડવા જતો હોવાની વિગતો બહાર આવી હતી. પોલીસે અમૃત વસાવાની ધરપકડ કરી છે, જ્યારે સુરતના કૌશિક લલ્લુ પટેલને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ કેસમાં જપ્ત કરેલા વાહન, દારૂ સહિત કુલ રૂપિયા 3,34,600નો મુદ્દામાલ જપ્ત કરાયો છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar Shopping Centre, Station Road, Bharuch. અંત મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભારતનો વિજય થતા પાંચબત્તી ખાતે વિજય ઉત્સવ મનાવવા લોકો એકત્ર થયા. પોલીસ કાફલો ખડકી દેવાતા વિજય ઉત્સવ ફીકો પડ્યો. સાતમા નોરતે ભરૂચ ખાતે શ્રી સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સમાજ એક સાથે ઓપરેશન સિંદૂર ઉપર ગરબે ઘૂમી અનોખી સલામી આપી. ભરૂચ કસક ઢાળ ઉપર જ વરસાદમાં રોડ ધોવાતા કપચીનો જથ્થો ઢગલો થયો. બે ટ્રેક્ટર ભરતા જ કોન્ટ્રાક્ટરની ગોબાચાળી સામે આવી. હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પત્રકારોએ મા જગદંબાની કરી આરતી. આમોદના રોઝા ટંકારિયા ગામે મોબાઈલ બાબતે ધીંગાણું થતા 8થી વધુ લોકો ઈજાગ્રસ્ત, વિડીયો વાયરલ. ભરૂચ જિલ્લામાં 24 કલાકથી વરસાદ યથાવત રહેતા ગરબા ગ્રાઉન્ડ ઉપર કાદવ કીચડના સામ્રાજ્ય. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.